નર્મદાના કેવડિયા સ્થિત એકતાનગરમાં બનાવવામાં આવેલી વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીને નિહાળવા માટે દેશ વિદેશમાં પ્રવાસીઓ મોટી સંખ્યામાં આવી રહ્યા છે. આ દરમિયાન સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના અવસર પર તારીખ એકત્રીસ ઓક્ટોબરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લઈ એકતાનગરને અને અનેક વિકાસના કાર્યોને પ્રવાસન આકર્ષણની ભેટ આપી. વડાપ્રધાન મોદીના હસ્તે પ્રવાસીઓની સુવિધા માટે નવી પચીસ ઈ બસોનું લોકાર્પણ કરવામાં આવશે. હાલ એકતાનગરમાં પહેલેથી જ ત્રીસ ઈ બસો દોડાતી હોવાથી હવે કુલ પંચાવન ઈ બસો પ્રવાસીઓને સેવામાં કાર્યરત થશે. આ તમામ ઈ બસો પ્રવાસીઓ માટે મફત મુસાફરી સેવા પૂરી પાડે છે, જેથી એકતાનગરમાં પ્રવાસ વધુ આરામદાયક અને પર્યાવરણ મિત્ર બનશે. ઉલ્લેખનીય છે કે નવી ઉમેરાયેલી ઈ બસો નવ મીટર લાંબી મિની બસો છે, જે એક વખત ચાર્જ કર્યા પછી એકસો એંસી કિલોમીટર સુધી દોડી શકશે. દરેક બસમાં બે ઇમરજન્સી એક્ઝિટ બારીઓ સાથે દિવ્યાંગોને માટે ખાસ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. મહિલાઓ માટે અલગથી ચાર પિંક બેઠક તૈયાર કરવામાં આવી છે, જેથી તેઓ સુરક્ષિત અને આરામદાયક રીતે મુસાફરી કરી શકશે. એકતાનગરમાં ઈ બસોની વધારાની ભેટ સાથે પ્રવાસીઓને વધુ સુવિધાઓ મળશે અને પર્યટન ક્ષેત્રે નવી ઉર્જા સંચરિત થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આ પહેલથી એકતાનગર ટાઉન વિકાસ અને સ્માર્ટ ટુરિઝમનું જીવંત મોડેલ બની રહ્યું છે. ઉલ્લેખનીય છે કે પાંચ જૂન બે હજાર એકવીસના રોજ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એકતાનગરને ભારતનું પ્રથમ ઈ સિટી બનાવવાની જાહેરાત લીધી છે. તે બાદ વાહન વ્યવહારમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીની ઓથોરિટી દ્વારા તબક્કાવાર રીતે કચેરીના ઉપયોગ માટે ઈ કાર વાહનો, ઈ રિક્ષા તેમજ બે તબક્કામાં કુલ પંચાવન ઈ બસો પ્રવાસીઓ માટે સેવામાં મૂકીને પર્યાવરણની જાળવણી માટે આખા દેશને રાહ ચીંધી રહ્યું છે. દીપક જગતાપનો રિપોર્ટ, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.